નખત્રાણા નવાનગર ખાતે જન સેવા માટે સેવા પખવાડિયુંની ઉજવણીમાં એકસો પાંત્રીસ દર્દી તપાસવામાં આવ્યા. નખત્રાણા નવાનગર હેલ્થ વેલનેસ સેન્ટર મધ્યે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, તાવ, હેલ્થ ચેકઅપ કરી નિઃશુલ્ક દવા અપાઈ હતી. જૂના રોગો ચેકઅપ કરવામાં આવ્યા હતા. આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને છ વર્ષ પૂર્ણ થવા પર સેવા પખવાડિયું હેઠળ સાઠ વર્ષથી વધુ વયની મહિલાઓ માટે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ અબડાસા વિધાનસભાનું નખત્રાણા મધ્યે નવાનગર હેલ્થ વેલનેસ સેન્ટર મધ્યે ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા તથા પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પાંત્રીસથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે આગેવાનો ચંદનસિંહ રાઠોડ, હરિસિંહ રાઠોડ, વસંતભાઈ વાઘેલા તેમજ મીઠુભાઈ વાઘેલા, જીતુભા જાડેજા, મામદભાઈ ખત્રી, દિલીપભાઈ નરસિંગાણી, રાજુભાઈ પલણ, જીતેન્દ્રસિંહ જાડેજા તેમજ લાલજીભાઈ રામાણી, નૈનાબેન પટેલ, દક્ષાબેન બારુ, જાગૃતિબેન પલણ, મહિલા મોરચો તથા યુવા ભાજપ તથા આરોગ્ય કેન્દ્રના ટીએચઓ પ્રસાદ, આરોગ્ય કેન્દ્રના સુલેમાન પિંજારાની આગેવાની હેઠળ વિવિધ ડોક્ટરો દ્વારા સેવા આપવામાં આવી હતી. નખત્રાણા નવાનગર વેલનેસ હેલ્થ સેન્ટર ખાતે સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી. નખત્રાણા આરોગ્ય કેન્દ્રનો સમગ્ર સ્ટાફ તથા આશા વર્કર બહેનો દ્વારા જહેમત ઉઠાવાઈ હતી. જરૂરિયાતમંદ લોકોને નિઃશુલ્ક સારવાર ઉપલબ્ધ કરાવાઈ હતી. જનસેવા એ જ પ્રભુ સેવા. આરોગ્ય કેન્દ્રનો નવાનગર વિસ્તારમાં લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
અત્યારે આ નખત્રાણા નવાવાસમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અને ગામના આગેવાન દ્વારા જ્યારે મોદી સાહેબને ચુમ્મોતેર વર્ષ પૂરા થઈ રહ્યા છે, તો આરોગ્ય કેમ્પ સાઠ વર્ષથી ઉપરનાને ફ્રી ઓફ તમામને કાંઈ પણ કોઈ પણ આરોગ્યની તકલીફ હોય, માથા, તાવ, અત્યારે વરસાદ થયો છે કોઈ પણ, તો એના માટે અત્યારે અહીંયા કને કેમ્પ રાખેલો છે અને સાંજના પાંચ વાગ્યા સુધી આ કેમ્પ શરૂ રહેશે. આ તમામ વિસ્તાર બધો માલધારી, મજૂર, એ બધો નાનો વિસ્તાર છે, તો એના માટે ખાસ જરૂર હતો, તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તમામ સાથે રહી અને આરોગ્ય ટીમને બોલાવી અને અત્યારે કેમ્પ આ શરૂ કરવામાં આવ્યો છે.